શું કરી નખાય?
એ વિડીયો નાખીને
હવે વિડીયો ચાલુ કર્યો થયો.
ચા નો ભઠ્ઠો રાખો અમુક.
હે હે કેટલા જણા સામેલી છે?
આપણે પાંચ જણા
પણ આ તો દસ જણા થાય એટલી લાગે છે.
એ તો આઠ દાડા પી ને આપણે આઠ દાડા પી લે.
અને આ આ ગાડનું દૂધ છે કે સારીનું?
ગારમ હવ
એમ પ્યોર એમ મિલાવટો. તમે કયા ગામના છો?
અબિયાણાના અબિયાણા આવ્યો રાધનપુર
ઈ ચા આવ્યું તે અહીંયા
ગાયું લઈને આવ્યા.
રાધનપુર.
તે કઈ બાજુથી જાઓ હરિયાણ? શું કાંઈ
ત્યાં જતા ને દેહલ પર રહેવાનું.
દેહર પર આયા ખડતા
એમ તો એ ભૂપત બારોટિયાને બીક નથી લાગતી ને?
ના રે ના, બાર વટી તો વાળી ગયો બાપડો.
તો
ઈ સમા હતા બધા દાતરી.
કોઈ ડોકરો તમારા ગામમાં કહે કે ભૂપત અહીંયા ગામ ભાંગ્યું તે એમ હું કામ પૂછી હવે લેવા દેવા કા?
આપણે કોઈ કોઈને પૂછ્યું નથી, ખબર ન હોય, આપણે પૂછ્યું નથી.
જૂની વાત આપણે ક્યાં કોઈને ખબર હોય.
તે અત્યારે આ કેના કેના ભેરા કરે?
અમારા છે બે દાણા
હવે અત્યારે ગાડનો ભાવ શું હાલે કઈ ખબર?
ભાવ તો દેવો માલ સાત હજાર આવે, દસ હજાર આવે,
તો એ હે હવે બહુ સારું. અત્યારે ગામમાં કેટલા એવડે હે?
ત્યાર સો હાથ દેવા.
ઢોર હારવાનું કેવું મોજ મજા એમ?
આવ વરહાર ચાલતા વાટે વરહાર બે એક મહિના બધા
આઠે ત્રણ. વાહ ભાઈ વાહ.
હા, ઓલા માણસને લો, ઓલા એ માણસને વધારે વધારે પડતો એ માણસને
હે લાકડી ભરાવાનું કેમ ના પાડે?
લાકડી ક્યાં ના ફેરવ.
પેલો ફેરો તો કે છે કે આમ ફેરવીને આમ ઘા કરતો ને બકી લીધો, ભૂલાઈ ગયો.
હવે ના ફાવતો, હવે નથી ફાવતો, બોલાઈ ગયું, મેલ દીધું.
તો ભાઈ સા સડી રહ્યો છે.
હવે ઉતારો
વગડાનો સા બહુ મીઠો લાગે ને શું કારણ?
વગડા ચા
વગડાનો આમાં એવું હે, વગડાના તો વગડા જેવી હવા ના આવે.
હા હા
અને નેરજ આપણે ચા પીતા હોય, માલ પોર્યો હોય ત્યાં આપણે ચા ભાવે.
હા લાકડીને ટેકે હાવરી વારી હોય.
અને ગાઢ હવરી વરે ત્યાં તો
હા જો આ સલે નહીં હો.
એમાં દૂધ નાખી દે.
હવે દૂધ નાખો, સાકર નાખી દીધું.
આવ
મીઠો કે મોરો?
ચા મીઠો, મોરો અમે આપણે પીતા નથી.
હા મોરો પી મોરો પડી જાય.
હા, ચા તો કડક મીઠો પીવો.
હા, તો મોરા લાગે.
હા હા હે ભાઈ હે, જો અગ્નિના ભાગનો તો અગ્નિ લઈ લીધો.
ભાગ તો બધાને થાય ને આમ
હા
હા, તો ચા છે, ચા માં બધાનો ભાગ થાય.
એ તો હાસો, એ હાસો. વિવાહ વિવાહ કેવા છે આપણે અહીંયા ઉદેહર પરમાર?
વિવાહ ચારી આવે છે હવે હાથે માઠે માથે વિવાહ છે.
એમ હોવે હોવે બહુ સારું.
એ માણસને, આ માણસને ભારે શોખ છે વિડીયો.
શોખ છે ને તો કાંઈક બોલ, એકાદે રેડી બેડી ઠપકારી.
હમ
અરે ના ભાવ બોલે અબિયાણે પરી ના આવડે, આપણને ક્યાં આવડે?
ગાતા હોય તો બોલ. હે
હવે રેડી આવડે બધાના છે, પણ અત્યારે અમારે હારા શરમાઈ ગયા છે, શરમાઈ ગયા છે, બીજું કાંઈ નથી.
આ છોકરા બધા શરમાઈ ગયા છે, શરમાઈ
પણ જોવો તો માલ કેમ પડ્યો છે એ બરાબર.
માલ પકડ્યો ચા પી
હા આ ધારનું નામ શું?
વીજ રહી તાર
વિતરાય થાય.
વીજરાઈ ધાર, દેહર પર.
દેહપુર ના
બરાબર. પછી અહીંયા આપણે કેટલા તળાવ છે?
અહીંયા ત્રાવ બે ચાર દેવા નહીં એક આમ છે પસારે ધનારે.
એ એ તારી બેન મને વાત કરતી હતી આપણે કે પરા ગોઝારું તળાવ રહ્યું ને એ પીર દાદામાં ઉहाँ કે ઈંધણા બીંધણા વાઢવા થાય તો કે ઈંધણા વાઢવા ન જઈએ પીર દાડો ને ઉहाँ.
હો હમ હમ એ ભગવાન જાણે, આપણને એવું કઈ માહિતી નથી.
એ તો કહેતા હતા કે અમને ભડકાવી હતી કે
સે ડેમ ઝાંખું હોય એટલે ખબર હોય ગુજારું એમ જવરાય નહીં
મારે પીર દાડો બેઠા.
એટલે જૂનું ગામ હતું ને એ તો પણ.
ગરમી બપોરે કેમ જાતું નથી.
એમ
ના ના, એ તો જૂનું ગામ હતું.
જૂનું ગામ હતું
મંડુકવાનું.
એ ઇતિહાસ ને અહીંયા ખબર
માંડકું ઓરા હતું અહીંયા ક્યાં?
ઓલા તો મોબાઈલ માર્યા અહીંયા ને.
હા,
હા, અહીંયા.
ડેમ આમ
એ મોમાઈ
નાનો માણસ હતો, કઈ જે વખત નો
ઝાંખું થાય એટલે ખબર છે, પણ હવે હું હતો હું નતો
મોમાઈ મો મોમાઈ માનું મંદિર જૂનું કામ રહ્યું અહીંયા કે શીપર રીતે બોરો કે ધન નહીં રે. સાચી વાત ખોટી વાત?
એ તો વાત કરે
ડોકરાને તો પૂછા કરો તો ભગવાન
હે શીપર કે ઉઠલાવી તો બોરો માંથી કે હાપ નહીં
મોટા વડીલોને ખબર હોય.
માલ નહીં નહીં રહેતો કા ઢો
રે.
એવું હે પણ જૂનું છે બધું, આપણને
પણ
ના ના, જૂનું હાસું એમ કે છે કે ગામ ભંગાણું થાય કે માલિકો માયા ઘણી રહી હતી એવી વાત મેં સાંભળી.
ખબર ના હોય. કે છે પણ માયા લેવરાતી નથી ને.
માયા લેવરાય ને આપણે જાય ત્રિકમ પાવડા નારિયેળ વધેરી.
ખરી
ના, એવું લેવરાતું નથી,
હે
ખરી
લેવરાતું
કોઈ એમ કહેતા હતા કે મછાત હતા કે હાપ બોરા નહીં રહ્યા.
કે છે પણ હવે કઈ ખબર નહીં પડતી.
આપણે કે ગામના ગયા હતા જે શીપર ઉઠલાય માટલા
ઘણી ખબર આ ભાઈ
બસ.
ભાઈ ને બાપડા નો ખબર હોય,
ઈ તો બહાર નો છે.
હા, હું તો બહાર નો માણસ, મને શું ખબર? તમે ગામના છો અહીંયા નહીં ખબર ને?
વડીલ મોટા ડોકરા હોય ને ખબર હોય તો,
એટલે મેં એ વાત સાંભળી હતી, મેં મેં એવી વાત સાંભળી હતી કે હું શીપર બીપર ખાવી ને તો પછી માહિતી નહીં રહ્યા હાપ, પછી ભડક્યા પછી કે અને એક વખત એ ખેતરમાં જીરું બીરું બોરું કર્યું હતું પણ એ કે કોઈ નિષ્ફળ ગયો ખેડૂત.
એટલે વડીલ મોટા હોય ને ખબર હોય, આપણને તે નથી. હવે હમ હશે હવે હશે
હવે ખબર આ એના નથી પણ મને થોડે થોડે છે, હવે મોટા ડોકરા કોઈ છે ને.
ખબર હોય ને આપણે ખોટું બોલાય ને.
તમે બોલો તો ખબર પડે.
હા, એટલે અહીંયા જૂનું ગામ હતું માંડકુવા એમ કહે છે કે ત્યાં કને.
આ ગામમાં તો એ વાત કરે ડોકરા, આપણને કઈ ખબર નથી વાત કરે.
હા, એ અગાઉ વિડીયોમાં બતાવેલું છે, પણ ભાઈ હવે જૂનો ઇતિહાસ છે, પણ એવી કહેવત છે કે ગામમાં યુદ્ધ થયેલું અને કોઈ કારણસર એમાં હવે ભાઈ યુદ્ધ થયું હોય તો ધન માટા ધન માયા એમાં દટાઈ પણ ગઈ હોય, પણ હજી એવી એક માન્યતા છે. બાકી આપણે એમાં કાંઈ કહી ના શકીએ હોય કે ન હોય. એ આપણે દેસલપર રાપર તાલુકાવાળો અને એ દેસલપર ગામની લગભગ એકાદ કિલોમીટર ત્યાં મેળો પણ મોમાઈ માતાનો ભરાય છે એવી લોકવાયકા છે. એટલે હવે તો જો કે ન હોય પણ એવા હજી માણસોને એવું ભૂત ઘૂસી ગયું છે કે જૂનું ગામ હતું ને ત્યાં.
વેમાય ખરું માણસ, વેમાય ખરું.
હે હા, વેમાય
અવર અવર હાલતા થોડો બિયાય ખરું,
બિયા એટલે એવું ઝાંખું છે એમ.
રાખો છે.
એટલે ભાઈ આ તો બધી શું છે લોકવાયકા.
હવે અત્યારે ક્યાં છે માતાજી કોઈ દેખાતું નહીં, આપણે કઈ દેખ્યું નહીં, પણ કે છે માણસ વાત.
હા, તો ભાઈ આવી રીતે વાગડની ધરતીમાં કંઈક ઇતિહાસ ધરબાયેલા પડ્યા છે. તો આપણે ફરી કોઈ આવીને આવી વાતો સાથે મળતા રહીશું. અને હવે ચા થઈ ગઈ છે તૈયાર, જોવો છો.
હવે ચાય
હા હા, આમ જમીનમાં આમ નાખો તો કે નથી નાખતા આમ?
અગ્નિમાં સેવા નાખે છે.
અગ્નિમાં ને અગ્નિમાં નાખી અંદર.
હા હા હા, હવે કીધા પછી.
ના ના, એના
એમ તો મોરી નાખે, વીડિયો નાખે.
આ તો વિડીયોમાં આવે ને એટલે આ વિડીયોમાં આવી જાય ને એટલે ચા નાખી.
હા, તો હવે આપણે ચાય પી લઈએ.
ચા પી લ્યો તમે.
અને વગડાની મોજ ભાઈ કંઈક અલગ જ છે.
હા.
હા હા.